દીકરી એટલે ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. એક લીલા પાનની અપેક્ષા હોય પરંતુ આખી વસંત ઘરે લઈ આવે એનું નામ દીકરી. જેની એક મીઠી મુસ્કાનથી પિતાનો આખા દિવસનો થાક અને કંટાળો દૂર થઈ જાય એનું નામ દીકરી. દીકરીના પિતા બનવાનું સુખ દરેક માણસના નસીબમાં નથી હોતું. નસીબદાર વ્યક્તિના ઘરે જ દીકરી જન્મ લે છે. એટલે જ તો દીકરી જન્મે ત્યારે લક્ષ્મીજી પધાર્યા એવું કહેવાય છે. જાણીતા લેખક ગુણવંત શાહે સરસ કહ્યું છે કે મોગરાની મહેક ગુલાબની એકઠી થાય ત્યારે પરિવારને દીકરી ભવ્યતા અને પારિજાતની દિવ્યતા કોઈ ઝાકળ બિંદુમાં પ્રાપ્ત થાય છે. દીકરી વિના માતૃત્વ પિતૃત્વનો અનુભવ અપૂર્ણ રહે છે. દીકરીના પગની પાયલના ઝણકાર સામે મંદિરની ઘંટડીનો રણકાર પર મંદ પડી જાય છે. જામનગરમાં યાદવ પરિવારમાં કેતન અને મિત્તલના ઘરે પુત્રી જન્મ થતાં ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે દીકરીની ઘરે પધરામણી કરવામાં આવી અને ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું.